હોળી અને ધૂળેટી નજીક આવી ગઈ છે, બરોબર? તો તમારા માટે છે ને ભાઈ, સ્પેશિયલ ડિઝાઇન કેસુડો ડિઝાઇન લઈને આવી ગયા છીએ, બરોબર? સેમ ડિઝાઇન હેવી રેન્જની અંદર ઓરિજિનલ આપણે જે પોઝિશન પ્રિન્ટની સાડી આવે ને ભાઈ, પંદર હજાર અઢાર હજાર રૂપિયાની રેન્જમાં આવતી સાડી, બરોબર? એકદમ લો રેન્જમાં આમ જો મુઠ્ઠીમાં હામી જાય ને એ ટાઈપનું આખું કપડું આવશે. પ્યોર મટીરિયલની અંદર તમને આખો પીસ બતાવી દઈએ ભાઈ. આખું ગામ કરતા અલગ યુનિક અને પ્રોફેશનલ વસ્તુ છે. કપડું ન ગમે ને તો પેમેન્ટ રિટર્ન આપી દેવાની તમને બોલી છે, બરોબર? તમે આમ જુઓ ભાઈ, એમની ડિઝાઇન જોઈ શકો છો, એકદમ સ્મૂથ મટીરિયલ. તમને આગળ છે ને ભાઈ, સાડી ફિંગરિંગમાં પણ કાઢીને બતાવી દઈએ. આમ જુઓ ભાઈ, રિયલ પોઝિશન પ્રિન્ટની સાડી આવે. સેમ ડિઝાઇન તમારે સર્ચ કરી લેવાનું. પંદર હજાર થી અઢાર હજાર રૂપિયાની રેન્જમાં સેમ આ પેટર્ન આવે, બરોબર? આમ જો ભાઈ, એકદમ સ્મૂથ મટીરિયલ આવશે. આઠ કલરનો ચાર્ટ છે, કલર બી બતાવવાના છે અને એમના મેચિંગનું બ્લાઉઝ આવશે. આપણે તમને એક પીસ સાડી છે ને ભાઈ, ફિંગરિંગમાં કાઢીને બતાવી દઈએ. પેલા ફિંગરિંગ છે ને ભાઈ, આપણે આમાંથી સાડી આખી કાઢી નાખવાની છે. હવે તમે વિચારી શકો છો કે આ ફેબ્રિક કેટલું કૂણું માખણ ફે- આવશે, બરોબર? આમ જો ભાઈ, ફિંગર રિંગમાં નીકળી જાય એટલે સો ટકા વેટલેસ સાડી છે, બરોબર? ચાલો, કલર કોમ્બિનેશન બતાવી દઈએ, જોઈ લો. કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમતો હોય, અમનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લો અથવા સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરો એટલે અમને તમને છે ને ભાઈ, ઓરિજિનલ પિક પણ મળી જશે. અને તમારા રિલેટિવમાં જરૂર આ રીલ્સને શેર કરજો. સો ટકા છે ને ભાઈ, વેટલેસ સાડી આવશે હંડ્રેડ પર્સન્ટ, બરોબર? અને આ સાડીનું તમને કપડું ન ગમે ને ભાઈ, તો ઓનલાઈનમાં કહું છું ભાઈ, તમને પેમેન્ટ રિટર્ન આપી દે ને એની તમને પોલિસી, બરોબર? એની ગેરંટી પણ તમને સો ટકા સાડી ગમશે, બીજી વાર રિપીટ પણ કરશો ભાઈ. અને અત્યારની ન્યૂ ડિઝાઇન છે કેસુડો, તો ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. Thank you.